શુક્લમ બ્રહ્મ વિચાર સાર પરમાનંદન માધ્યમ જગત વ્યાપિનીમ વીણા પુસ્તિક ધારણીમપયતમ જાઢ્યમ દકારાપહમ. દશરથ રાજા દક્ષિણ ભારતનો નાગલોકનો રાજા વાસુકીના પરમ મિત્ર હતા.
વાસુકી નાગના પરમ મિત્ર.
એક વખતે એમણે વિચાર કર્યો કે હું વાસુકી નાગને મળવા માટે જાઉં.
જાઓ.
તો પોતે વાસુકી નાગને મળવા માટે ગયા, પરંતુ વાસુકી નાગની પત્ની દરવાજામાં ઊભી હતી. બહારથી એને દરવાજો બંધ કર્યો અને બહાર ઊભી રહી. દશરથ રાજાએ કહ્યું કે મારા મિત્ર વાસુકી હાજર છે, એમને મારે મળવું છે. તો વાસુકીની પત્નીએ કહ્યું કે એ તો ઘેર નથી.
નથી.
દશરથ રાજાની નજર દરવાજામાં પડેલી મોજડી ઉપર પડી. એટલે એમણે કહ્યું
કે ઘેર સી.
એના મનમાં થયું કે ઘેર છે, પણ આ મારી ભાભી ના કહે છે, જૂઠું બોલે છે.
જૂઠું બોલે છે,
એટલે ત્યાંથી પોતે રિસાય ત્યાંથી ચાલ્યા ગયા, અયોધ્યા જતા રહ્યા. વાસુકી નાગ ઘેર આવ્યો.
બરોબર.
ત્યારે તેમની પત્નીએ કહ્યું કે તમારા મિત્ર દશરથ આવ્યા હતા, પરંતુ તમારી બેન ઉપર કુદૃષ્ટિ કરતા હતા, એટલે મેં એમને જાકારો આપીને કાઢી મૂક્યા.
કાઢી મૂક્યા. નજર બગાડતા હતા.
તો વાસુકી નાગને ક્રોધ ચડ્યો અને તે અયોધ્યા તરફ ગયો. રાત્રિનો સમય હતો. દશરથ રાજાની પત્ની કૌશલ્યાજી કહેવા મળ્યા કે આજે તમે ખાતા પણ નથી, વાત પણ કરતા નથી, વાત શું બની છે?
પીતા નથી, મૂડ નથી આજ તમારો,
તમને જમવાનું કહ્યું તો પણ તમે ના કહો છો કે મારે જમવું નથી. તો કે હે કૌશલ્યા, આજે હું વાસુકી નાગને મળવા માટે ગયો હતો.
બરોબર.
પરંતુ ભાભીએ કહ્યું કે ઘેર નથી.
ઘેર નથી,
વાસુકી નાગ એક નાનો સાપ બની અને દશરથ રાજાની મોજડીના અંદર પડ્યા પડ્યા વાત સાંભળે છે કે મારી બહેનના ઉપર કુદૃષ્ટિ કરી હોય તો હું એને જીવતો છોડું
નહીં, મારી નાખું.
પણ આ કૌશલ્યા અને દશરથની વાત સાંભળે છે. એમને કહ્યું કે જો મારા ભાઈબંધ ઘેર ન હોત તો દરવાજામાં મોજડી પડી હતી એ કોની?
કોની? તો બીજા કેની છે આ મોજડી?
બરોબર.
માટે મને એમ કહ્યું કે પોતે ઘેર હતા છતાં પણ મને એમ કહ્યું કે એ ઘેર વાસુકીને થયું કે વાતમાં કંઈક ભેદ છે.
આઘાત લાગ્યો છે. નથી. ભેદ છે વાતમાં, મરમ છે.
દશરથ નિર્દોષ છે, માટે તેઓ પાછા પોતાના દક્ષિણ ભારતમાં પોતાના રાજમાં આવતા રહ્યા અને તેમને બીજા દિવસે એમને નિમંત્રણ મોકલ્યું કે હે દશરથ, તમે મળવા માટે આવો.
આવો.
દશરથ રાજા જાય છે, બરોબર. એટલે ના વાસુકી નાગે કહ્યું કે બેન સુમિત્રા, જા પાણીનો લોટો ભરતી આવ. સુમિત્રા પોતે પાણીનો લોટો ભરવા માટે ગયા.
જાય છે.
બરોબર. કે હે દશરથ, હું તમારા ઉપર અત્યંત ખુશ છું.
ખુશ છું.
હે, તમે કાલ આવ્યા પણ મારી હાજરી નહોતી.
નહોતી.
હે, પણ આજ તમે મારી હાજરી તો ઘેર હતી નહીં, પણ તારી ને મારી મોહબ્બત એટલી છે કે જેના કારણે હું તારા પર અત્યંત ખુશ છું અને તું માગે તે હું આપવા માટે
તમે જૂઠું તો બોલો જ છો. નહીં. ખુશ તૈયાર છું.
દશરથ રાજા કહે છે કે મારે તો અયોધ્યા જેવું રાજ છે.
હા.
હે, મારે શું જોઈએ? મારે કાંઈ જ જોઈતું નથી ભાઈ, પણ તું તારા જેવો સુમિત્ર મને જોઈએ.
જોઈએ, તારા જેવો મિત્ર ગભે ગભે ભરાઈને ઊભો રહે એવો મિત્ર જોવે.
મિત્ર જોઈએ.
દગો ના કરે.
મારે સુમિત્ર જોઈએ, બરોબર. એટલે તરત જ બાજુમાં સુમિત્રા ઊભી હતી, તેનો હાથ લઈને દશરથ રાજાના હાથમાં, આજથી આ સુમિત્રા તમારી.
તમારી અર્પણ કરું છું.
એને સુમિત્રા જોડે એમના લગ્ન કરી આપ્યા.
બરોબર.
અને દશરથ રાજા પોતાની પત્ની સુમિત્રાને લઈ અને અયોધ્યામાં આવ્યા.
અયોધ્યા આવ્યા.